ભાવનગર જિલ્લામાં સતત બે દિવસથી વરસી રહેલા વરસાદને કારણે નવા માઢીયા ગામે ઉપરવાસમાં પાણી આવતા એક આધેડનું મોત. નવા માઢીયા ગામે રહેતા ખીમજીભાઈ સામંતભાઈ સોલંકી ઘરે પરત ન ફરતા તેમના દીકરા દ્વારા ખીમજીભાઈની શોધખોળ કરેલ. સતત બે કલાકની મહેનત બાદ તેમના જ ઘરની પાછળ ખીમજીભાઈ પાણીમાં ગરકાવ થયેલ હાલતે મળેલ. તાત્કાલિક સારવાર અર્થે ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ, જ્યાં ફરજ પરના તબીબે ખીમજીભાઈને મૃત જાહેર કરેલ.
મારું નામ બિપિન માનસિંહભાઈ ચુડાસમા, હું નવા માઢિયા ગામનો સરપંચ છું. ખાસ તો અમારા નવા માઢિયા ગામે જે ઉપરવાસમાંથી નદીઓના પાણી આવીને આખા ગામ ફરતે પાણી અને ઘરોમાં પાણી ઘૂસી ગયેલા છે. તો ખીમજીભાઈ સામંતભાઈ સોલંકી જે અમારા ગામના વતની હતા, તેના છોકરા દ્વારા જે ઘરે ન આવતા ગામમાં તપાસ કરવામાં આવી, પણ બે કલાક શોધખોળ કરતા તે મળી ન આવ્યા અને એમના ઘરની બાજુમાં જે તપાસ કરતા એમનો પગ લપસી ગયો હોવાથી તે પાણીમાંથી ગરકાવ થઈ ગયેલા હતા અને પૂરનું જે પાણી આવ્યું હતું એમાંથી અને તે છોકરા દ્વારા કાઢીને અહીંયા સર ટી હોસ્પિટલમાં દવાખાને લાવેલા હતા. તે અહીંયા આવ્યા તો એમને મૃત જાહેર કરવામાં આવેલ છે.